જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી એકદમ સોફ્ટ મહુડીની આ પ્રસાદ મેં ઘરે કઈ રીતે બનાવી છે, ચાલો એ રેસીપી તમારી સાથે શેર કરું. હેલો ફ્રેન્ડ્સ, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે હું તમારી સાથે મહુડીની પ્રખ્યાત પ્રસાદની રેસીપી શેર કરીશ. એ sukhadi મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય છે એવી એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો ચાલો એ રેસીપી આજે હું તમારી સાથે પણ શેર કરું. ગેસ ઉપર એક કઢાઈ રાખી દીધી છે, એમાં આપણે ઘી ઉમેરીશું. એક પરફેક્ટ માપ સાથે પરફેક્ટ sukhadi બનીને તૈયાર થશે. અહીંયા મેં એક વાટકી ઘી લીધું છે, એની સામે ઘી મેલ્ટ થવા લાગે એટલે એમાં રેગ્યુલર જે રોટલીનો લોટ આવે છે એ સેમ વાટકીના માપથી આપણે એક વાટકી ઘઉંનો રેગ્યુલર રોટલીનો લોટ ઉમેરીશું. ગેસની ફ્લેમને લો ટુ મીડિયમ કરી દઈશું અને લોટને સરસ શેકવાનો છે, લમ્સ ના રહે એ રીતે આપણે સરસ પહેલાં તો લોટને ઘી સાથે મિક્સ કરી લઈશું. આ રીતે સતત હલાવતા જઈશું જેથી આપણો લોટ નીચે દાઝે નહીં. જો આપણો લોટ નીચે તળિયેથી દાઝશે તો પછી sukhadi ટેસ્ટમાં બરાબર નહીં લાગે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. લોટ શેકાવા લાગે એટલે એમાંથી સરસ સુવાસ આવવા લાગશે. હજુ થોડી વાર આપણે આને શેકીશું. ગેસની ફ્લેમ લો જ રાખીશું, કોઈ જ ઉતાવળ કરવાની નથી લોટને શેકવા માટે. લોટ આપણો સરસ શેકાઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને ઓફ કરી અને સરસ નોર્મલ થોડો ઠંડો થવા દઈશું. પછી આપણે આમાં ગોળ ઉમેરીશું જેથી આપણી sukhadi ચવડ ના બને, એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય. તમે કલર જોઈ શકો છો, સરસ ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે અને સુવાસ પણ સરસ આવવા લાગી છે. લોટ નોર્મલ ઠંડો થઈ ગયો છે. હવે એમાં એક વાટકી ભરીને ગોળ ઉમેરીશું. મેં અહીંયા ગોળને છીણીને લીધેલું છે. હવે આને લોટમાં મિક્સ કરી સરસ હલાવી લઈએ. જેમ જેમ આપણે મિક્સ કરતા જઈશું એમ એમ થીક થતું જશે. તે સરસ મિક્સ કરીશું, એકદમ સોફ્ટ sukhadi બનીને તૈયાર થશે.
ઘીથી ગ્રીસ કરેલી રાખીને થાળીમાં આપણે આ બેટરને ઉમેરી દઈશું અને ઠરવા દઈએ. થાળીમાં ઉમેર્યા પછી આપણે એક આ રીતે વાટકીની મદદથી સરસ રીતે ફેલાવી લઈશું. સુખડીને થાળીમાં આપણે પાથરી લીધી છે. હવે એને થોડીક વાર ઠંડી થવા દઈએ, પછી એના પીસ કરીશું. આપણી સુખડી સરસ હવે સેટ થઈ ગઈ છે. તો આ રીતે તમે જે રીતના પીસ કરવા માંગતા હોય એ રીતના કટ કરી અને પીસ કરી લઈશું. હવે એની સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈએ. ફ્રેન્ડ્સ, આપણી મહુડીની પ્રસાદ બનીને તૈયાર છે. તમને મારી આ રેસીપી કેવી લાગી છે મને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank you.